જય ઠાકર, જય ઠાકર. હાલો ઠાકરની જાનમાં ભાઈ, બન્યા રહેજો વિડીયોમાં અંત સુધી, મજા આવશે. બાળકો પણ ખુશીથી છલકાઈ રહ્યા છે ભગવાનની જાનમાં આવવા માટે. સરસ મજાના બધાય ગામ લોકો તૈયાર થઈ ગયા છે, ભગવાનની જાનમાં જોડાઈ ગયા છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ભગવાનની જાન જઈ રહી છે ભાઈ, ગામના ચોરે પહોંચી ગઈ છે હવે. ભગવાનને પણ સરસ એવા તૈયાર કર્યા છે. ભગવાનના દર્શન કરજો ભાઈ. જો સાથે પાઘડી માથે બાંધી દીધી છે ભગવાનને, સરસ મજાના તૈયાર કરી દીધા છે. બહેનો ગીતનો માહોલ બનાવી રહ્યા છે. બહેનોને પણ ખુશી અલગ જ પ્રકારની જોવા મળી રહી છે. જય ઠાકર ઠાકર.